નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટ ખાતે એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાથે લગ્ન નોંધણી બાબતે કરી લેખિતમાં માંગ. રાજકોટ ખાતે સરદાર પટેલ ગ્રુપ દ્વારા આયોજિત પાટીદાર સ્નેહમિલનમાં એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાથે એક બેઠક યોજી હતી, જેમાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારા વધારા કરવા બાબતે લેખિત અને મૌખિક માંગ કરવામાં આવી હતી. આ બેઠકમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય લગ્ન નોંધણી અધિનિયમ બે હજાર છ માં લગ્ન નોંધણીમાં સુધારો કરવો, જેથી માતા પિતાની સંમતિ વિના ભાગી જઈ અને લગ્ન કરનાર નાબાલિક યુવતીઓ લગ્ન કરી શકે નહીં, કારણ કે ના સમજણમાં કરેલ લગ્ન જીવન જોખમી સાબિત થઈ શકે છે. આજકાલ લગ્ન નોંધણી ખોટી રીતે ખોટા વ્યક્તિઓ દ્વારા પૈસાની લાલચો આપી કરાઈ રહ્યા છે, જેને રોકવા લગ્ન નોંધણી યુવતીના ગામની ગ્રામ પંચાયત કચેરીમાં જ કરવી જોઈએ. માતા પિતાની સહમતિ વગર આંતરજ્ઞાતીય લગ્નોથી બે જ્ઞાતિઓ વચ્ચે વર્ગ વિગ્રહ થતો હોય છે, જેના કારણે સામાજિક સમરસતા, એકતાની ભાવના તૂટી જાય છે. સાચા લગ્ન ઈચ્છુક યુવતીઓ અને યુવક અધિકારીઓનું હનન પણ થતું હોય છે. આ બાબતે મુખ્યમંત્રી દ્વારા ઝડપથી એસપીજીની માંગણીને સંતોષવા ખાતરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે.